બપોરના એક વાગીને વીસ મિનિટ થવા આવી છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિરોધ પક્ષના હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah નવી દિલ્હીમાં સાયબર છેતરપિંડી અંગેની રાષ્ટ્રીય પરિષદમાં વક્તવ્ય આપશે. આસામમાં વિશેષ સુધારા પછીની અંતિમ મતદાર યાદી આજે પ્રકાશિત કરાશે. પશ્ચિમ બંગાળ કોલસા દાણચોરી કેસમાં ઈડીએ બે વેપારીઓની ધરપકડ કરી અને મેઘાલયના થાંગસ્કોમાં કોલસા ખાણ વિસ્ફોટની ઘટનામાં મૃત્યુઆંક અઠ્યાવીસ થયો. સમાચાર વિગતવાર. વિપક્ષના હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. જ્યારે લોકસભા દિવસભર માટે શરૂ થઈ ત્યારે પ્રમુખ અધિકારી પીસી મોહને પ્રશ્નકાળ શરૂ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોંગ્રેસ, ટીએમસી અને ડીએમકે સહિત વિપક્ષના સભ્યો વેલમાં ધસી ગયા અને સૂત્રોચ્ચાર શરૂ કરી દીધા. તેમણે ગૃહને કાર્ય કરવા દેવાની અપીલ કરી. શોરબકોર વચ્ચે પશુપાલન અને ડેરી રાજ્યમંત્રી એસપી સિંહ બઘેલે પશુપાલન માળખાગત વિકાસ ભંડોળ સંબંધિત પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ કાર્યવાહીમાં વિક્ષેપને કારણે તેઓ પોતાનો જવાબ પૂર્ણ કરી શક્યા નહીં. હોબાળો ચાલુ રહેતા પ્રમુખ અધિકારીઓએ ગૃહ બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરી દીધું. કેન્દ્રીય સંસદીય મંત્રી કિરેન રિજિજુએ વિપક્ષી સાંસદો પર લોકસભાની કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે વિપક્ષના સભ્યોનું વર્તન દર્શાવે છે કે તેમને ગૃહની ગરિમા પ્રત્યે કોઈ માન નથી. મીડિયા સાથે વાત કરતા શ્રી રિજિજુએ કહ્યું કે કોંગ્રેસના મહિલા સાંસદોએ ટ્રેઝરી બેન્ચ ઓળંગીને પ્રધાનમંત્રીની બેઠક નજીક પહોંચી ગયા હતા. ભાજપના મહિલા સાંસદોએ કોંગ્રેસના સાંસદોના વર્તન સામે લોકસભા અધ્યક્ષને ફરિયાદ કરી છે. તેમણે કહ્યું કે કોંગ્રેસના સભ્યો દ્વારા આ શરમજનક કૃત્ય છે, જે સંસદીય લોકશાહીની વિરુદ્ધમાં છે.
बीजेपी और एनडीए के एमपी बहुत गुस्से में है। कांग्रेस को सदन का जो नियम नीति, संसद का गरिमा से कोई लेना देना नहीं है और कांग्रेस के सोशल मीडिया अकाउंट है, वहां से सेलिब्रेट कर रहे हैं। वो कह रहे हैं कि कांग्रेस के महिला सांसदों ने प्रधानमंत्री को डरा दिया। ये कोई बात होता है क्या? अभी लोकसभा स्पीकर को कंप्लेंट दिया है महिला सांसदों ने। अब स्पीकर साहब क्या कार्रवाई करते हैं, हम देखते हैं।
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં સાયબર છેતરપિંડીનો સામનો કરવા અને તેને અટકાવવા અંગેના રાષ્ટ્રીય પરિષદમાં મુખ્ય ભાષણ આપશે. આ પ્રસંગે તેઓ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈની નવી સાયબર ક્રાઇમ શાખાનું ઉદ્ઘાટન પણ કરશે. તેઓ ગૃહ મંત્રાલય હેઠળ ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટરના રાજ્ય ડેશબોર્ડનું પણ લોન્ચિંગ કરશે. ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં સાયબર છેતરપિંડીના વધતા અવકાશ, વલણો અને બદલાતા સ્વભાવની સહિયારી સમજ વિકસાવવાનો છે. બે દિવસીય પરિષદમાં કેન્દ્રીય અને રાજ્ય કાયદા અમલીકરણ એજન્સીઓ, ટેલિકોમ્યુનિકેશન વિભાગ, નાણાકીય સેવા વિભાગ અને ભારતીય રિઝર્વ બેંકના વરિષ્ઠ અધિકારીઓ અને નિષ્ણાંતો આમાં ભાગ લેશે.
આસામમાં વિશેષ સુધારા એસઆર પછીની અંતિમ મતદાર યાદી આજે પ્રકાશિત કરવામાં આવશે. બાર અન્ય રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં કરવામાં આવેલા ખાસ સઘન સુધારા એસઆઈઆરથી વિપરીત આસામમાં એસઆર પ્રક્રિયા ફોર્મ ભરવા અથવા દસ્તાવેજ સબમિશન દ્વારા નહીં, પરંતુ ઘરે ઘરે જઈને ચકાસણી દ્વારા કરવામાં આવી હતી. આ માટે રાજ્યભરમાં કુલ ઓગણત્રીસ હજાર છસો છપ્પન બૂથ સ્તરના અધિકારી જોડાયા હતા. મુસદ્દા મતદાર યાદી ગયા ડિસેમ્બરમાં પ્રકાશિત કરવામાં આવી હતી. દરમિયાન મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ માહિતી આપી કે વિધાનસભા ચૂંટણી પછી આસામમાં એસઆઈઆર ઝુંબેશ હાથ ધરાશે. વિધાનસભાની ચૂંટણી માર્ચ એપ્રિલમાં યોજાવાની શક્યતા છે. મહારાષ્ટ્રમાં બાર જિલ્લા પરિષદો અને એકસો પચીસ પંચાયત સમિતિઓના ચૂંટણી પરિણામો જાહેર થયા. ભારતીય જનતા પાર્ટીએ આ ચૂંટણીઓમાં જીત મેળવી છે. બાર જિલ્લા પરિષદોમાંથી છમાં ભાજપને સૌથી વધુ બેઠકો મળી છે. રાજ્યમાં કુલ સાતસો એકત્રીસ જિલ્લા પરિષદ બેઠકોમાંથી બસો પચીસ બેઠકો પર ભાજપે જીત મેળવી છે. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીએ એકસો પાસઠ અને શિવસેનાએ એકસો બાસઠ બેઠકો પર જીત મેળવી છે. કોંગ્રેસે પંચાવન બેઠકો જીતી. શરદ પવારના નેતૃત્વ હેઠળની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીએ છવ્વીસ બેઠકો જીતી અને ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેના નેતૃત્વ હેઠળની શિવસેનાએ તેતાલીસ બેઠકો જીતી. આજે મળેલા અહેવાલ મુજબ એકસો પચીસ પંચાયત સમિતિઓમાં કુલ એક હજાર ચારસો બાસઠ બેઠકોમાંથી ભાજપે સૌથી વધુ ચારસો ઓગણસાઠ બેઠકો જીતી છે. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીએ ત્રણસો છ બેઠકો, શિવસેનાએ ત્રણસો બે અને કોંગ્રેસે સત્તાણું બેઠકો જીતી છે. શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેની પાર્ટીએ નેવ્યાસી બેઠકો જીતી છે, જ્યારે શરદ પવારના નેતૃત્વ હેઠળની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીએ છેતાલીસ બેઠકો જીતી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કરોડો રૂપિયાના કોલસા દાણચોરી કેસમાં તપાસના ભાગરૂપે પ્રવર્તન નિદેશાલય ઈડીએ પશ્ચિમ બંગાળના બે અગ્રણી કોલસા વેપારીઓની ધરપકડ કરી. ધરપકડ કરાયેલા બે કોલસા વેપારીઓની ઓળખ કિરણ ખાન અને ચિન્મય મંડલ તરીકે કરવામાં આવી છે. બંનેની ઈડી અધિકારીઓ દ્વારા સોમવારથી પૂછપરછ કરવામાં આવી રહી હતી અને અંતે આજે વહેલી સવારે તેમની ધરપકડ કરવામાં આવી. કાર્પેટ ઉદ્યોગે ભારત અમેરિકા વેપાર કરારને આવકાર્યો છે. કાર્પેટ નિકાસ પ્રમોશન કાઉન્સિલના ઉપપ્રમુખ અસલમ મહેબૂબે જણાવ્યું કે આ કરાર ઉદ્યોગ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમણે ઉમેર્યું કે ટેરિફ પચાસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવાથી કાર્પેટ ક્ષેત્રમાં નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર થશે.
साठ परसेंट काम हमारा अमेरिका से था, तो जैसे ये एफ टी ए होते ही हमारा अठारह परसेंट आ गया पचास परसेंट से। तो इंडस्ट्री के लिए बहुत ही फायदेमंद सौदा है ये, इस तरह जो भारत सरकार ने किया है, क्योंकि इंडस्ट्री ऑलरेडी बहुत टर्मोइल में थी, सैड स्टेज में थी। बाईस परसेंट हमारा काम ऑलरेडी कम हो चुका था। अब इससे नया ऊर्जा, नया उत्साह के साथ हम लोग ऑलरेडी काम में लगेंगे और इंडस्ट्री के अंदर बहुत इसका व्यापक स्वागत हो रहा है।
એર કેનેડા, વેસ્ટજેટ અને એર ટ્રાન્સેટ સહિત અનેક કેનેડિયન એરલાઇન્સે ઉડ્ડયન ઇંધણની અછતનું કારણ આપીને ક્યુબા માટે તેમની સેવાઓ સ્થગિત કરી દીધી હતી. આ સસ્પેન્શન એવા સમયે આવ્યું છે જ્યારે અમેરિકા વેનેઝુએલાથી તેલ પુરવઠો અટકાવીને ક્યુબાના તેલ પુરવઠા પર દબાણ વધારી રહ્યું છે. એરલાઇનના એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે તે મુસાફરોને પાછા લાવવા માટે કેટલીક ફ્લાઇટ્સ ચલાવશે. આગામી થોડા દિવસોમાં આ વિમાનોમાં લગભગ ત્રણ હજાર મુસાફરોને પાછા લાવવામાં આવશે. મેઘાલયના થાંગસ્કોમાં કોલસા ખાણ વિસ્ફોટની ઘટનામાં એક ઇજાગ્રસ્ત વ્યક્તિનું મોત થતાં મૃત્યુઆંક અઠ્યાવીસ થયો છે. શોધ અને બચાવની કામગીરી હજી પણ ચાલી રહી છે. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ, રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ અને પોલીસ અને જિલ્લા વહીવટીતંત્રની વિશેષ બચાવ ટીમો આ બચાવ કામગીરીમાં રોકાયેલી છે. શ્રીલંકાના તમામ પચીસ જિલ્લાઓના ત્રણસો શાળાના વિદ્યાર્થીઓને પ્રતિષ્ઠિત મહાત્મા ગાંધી શિષ્યવૃત્તિ એનાયત કરાઈ. શ્રીલંકાના પ્રધાનમંત્રી ડોક્ટર હરિણી અમરાસુર્યાએ કોલંબોમાં શિક્ષણ મંત્રાલય ખાતે આયોજિત એક ખાસ સમારોહમાં આ શિષ્યવૃત્તિઓ એનાયત કરી. આ શિષ્યવૃત્તિ યોજના હેઠળ અંતર્ગત દરેક જિલ્લામાંથી છ પ્રતિભાશાળી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને બે હજાર પાંચસો શ્રીલંકન રૂપિયાની માસિક શિષ્યવૃત્તિ અપાય છે. ભારત સરકારના સતત સમર્થન બદલ આભાર વ્યક્ત કરતા શ્રીલંકાના પ્રધાનમંત્રીએ મહાત્મા ગાંધીના આદર્શોનો ઉલ્લેખ કરી વિદ્યાર્થીઓને તેમના જીવન મૂલ્યોમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો. તેમણે કહ્યું કે આ શિષ્યવૃત્તિઓ માત્ર નાણાકીય સહાય નથી, પરંતુ જીવનભર મહાત્મા ગાંધીના આદર્શોને અનુસરવા માટે એક ખાસ પ્રેરણા છે. પંજાબ રાજ્ય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ જસવીરસિંહ ગઢીએ તાજેતરમાં પંજાબ કેબિનેટમાં એક અનુસૂચિત જાતિના મંત્રી વિરુદ્ધ કરાયેલી કથિત અપમાનજનક ટિપ્પણી અંગે સ્પષ્ટતા કરવા માટે વિપક્ષના નેતા પ્રતાપસિંહ બાજવાને સમન્સ પાઠવ્યું છે. શ્રી ગઢીએ આજે ચંદીગઢમાં એક પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું કે તેમના ધ્યાનમાં આવ્યું છે કે કોંગ્રેસ નેતા બાજવાએ કેબિનેટ મંત્રી હરભજનસિંહ, જે અનુસૂચિત જાતિના છે, તેમના વિરુદ્ધ અપશબ્દોનો ઉપયોગ કર્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં એક નબળું પશ્ચિમી વિક્ષોભને કારણે આજે હળવો વરસાદ અને બરફવર્ષા થવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર વીસ ફેબ્રુઆરી સુધી જમ્મુ અને કાશ્મીરમાં કોઈ જ મોટી વરસાદ કે બરફવરસાદની કોઈ જ આગાહી નથી. જો કે થોડા ઊંચા વિસ્તારોમાં બરફવર્ષા થવાની શક્યતા છે. ત્યારબાદ આજે મોટાભાગના સ્થળોએ હળવો વરસાદ કે બરફવર્ષા થવાની સંભાવના દર્શાવી છે. આઈસીસી પુરુષ ટી ટ્વેન્ટી વિશ્વકપમાં દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે ગ્રુપ એ મુકાબલામાં નેધરલેન્ડે નામીબિયા સામે ટોસ જીતીને પ્રથમ બોલિંગ પસંદ કરી હતી. નામીબિયાએ વીસ ઓવરમાં આઠ વિકેટ ગુમાવીને એકસો છપ્પન રન બનાવ્યા છે. હાલ મળતા અહેવાલ મુજબ નેધરલેન્ડની ટીમે સાત ઓવરમાં બે વિકેટે પંચાવન રન બનાવ્યા છે. આજના દિવસની અન્ય મેચોમાં ન્યૂઝીલેન્ડ ચેન્નાઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે બપોરે ત્રણ વાગે સંયુક્ત આરબ અમીરાત સામે ટકરાશે, જ્યારે પાકિસ્તાન સાંજે સાત વાગે કોલંબોમાં અમેરિકા સામે ટકરાશે. અંતમાં મુખ્ય સમાચારો ફરી એકવાર.
વિરોધ પક્ષના હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah નવી દિલ્હીમાં સાયબર છેતરપિંડી અંગેની રાષ્ટ્રીય પરિષદમાં વક્તવ્ય આપશે. આસામમાં વિશેષ સુધારા પછીની અંતિમ મતદાર યાદી આજે પ્રકાશિત કરાશે. પશ્ચિમ બંગાળ કોલસા દાળચોરી કેસમાં ઈડીએ બે વેપારીઓની ધરપકડ કરી અને મેઘાલયના થાંગસ્કોમાં કોલસા ખાણ વિસ્ફોટની ઘટનામાં મૃત્યુઆંક અઠ્યાવીસ થયો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યાને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.